એ ટીનોજી, ભલો મારા આ ચાકણા વિદ્યા શું કરો? આ પંખા પંખા તો કરો, બે પંખા, આ શું કરવાનું?
એવું થયું. અલા કપૂરજી, એવું વાત કરું, પંખો જ બગડ્યો હોય.
તારો ભલો થાય તમારો.
આ બગડ્યો ને આ બગડ્યો. હા,
તા હેડો પેલા બહાર જઈએ આપણે વાયરામ.
આ નહીં ઊંઘી રહ્યો હતો.
અરે બડા બફાઈ જાય, ઉઠ ના હેડ
હો કાકા,
અરે આ ઓ બાપા, જબ્બર તાપ લાગે કાકા, પંખાનું કરો તમે કશું.
વાયરામ, વાયરામ આવતા રહો. અરે આ તમે હે ને આવું ના કરશો ને, હવે નવો લાવી દો પંખો.
યાર લાવી દઉં.
આવા લોબા ટૂંકી કરવાનું છોડો તમે. ચાલુ કરી દીધું.
આય આવો, અરે હું આચો જો,
હા જો જો,
અત્યારે હાલ લાવી દઉં સારું કાકા.
આ હું આચો ઢારેલો જ છે.
અહીં અહીં વાયરામ રાખો. આપણે બફાઈ મારે ચાંદના.
બે હો, બે હો, આના ચો બેહાડશું?
હા બેહના ભાઈ છોકરા આપા હે.
કાકા બહુ તાપ લાગતો.
શું ચાલે બીજું?
બસ સદા મોજે દરિયા, આપણે બેઠા.
શાંતિ? આ વિનુજી વિનુજી દેખાય જ નહીં ઓળખના નહીં.
શી ખરે વિનુજી દેખાતા નહીં, શી ખબર શું કોમ ધંધો કરે
મેં તો ફોન કરે તો પણ ફોન ઉઠાયો નહીં, બે દાડા નહીં મળ્યા.
એવું?
હોવા
હમ હવ
છોકરા, તાર વિનુ કાકા બીનુ કાકા અહીં આવ્યા હતા?
સારું હવે એકલા દેખાય જ નહીં વિનુ કાકા. કે શું કામ કરે મને ખબર નહીં પડતી.
એટલે ટીનોજી ભલો માણસ ખરા હ પણ હો.
દોડેનું ઘર હે નહીં તો. હે કપૂરજી, કોઈ હવડે બેહવા આવતું નહીં?
હા
નહીં બહુ
અરે બેહવા કોમકાજ ડોંગરો બધું ખેતરોનું ચાલે એટલે શું આવો ભલો માણસ, ડોંગરો બધી થઈ જવાય.
થઈ ગયા છે અત્યારે ડોગરો. એ દેખાયા જો પેલા,
હા જો
અને આ જો આ બેહી રહેજો.
એ આયા જો લાલભા, અમને આયા નગીન ને બે.
આ સોય જોઈને હારે કયું સોય જોયો હો અને બે હે.
આવો નગીનજી,
હા
આવો આવો.
આવો લાલભા,
કાકા આઈ ગયા?
ઓ
મજામાં?
લાલા કાકા,
મજામાં તો હોય ને, એકલ હુડા હોય એટલે મજામાં તો હોય.
અલે
ટીનોજી
એટલે ચમ આવું બોલા તમને?
કોના છોકરાને કહો એ બેહવા દે, મોટા આયા.
અરે કાકા આઈ ગયા.
બે ઊભો થતો ને બેહો.
આવું કાકા, પાણી પાણી પીવું? હા, પાણી પીવું? હા.
નગીનજી લાલભાઈ અવળકના તો દેખાતા નહીં, તમે નહીં દેખાતા ને પેલા વિનુજી બે ચાર દાડા એવું કર્યું હોય.
એટલે એ જ હું વાત કરવાનો હતો,
એ તો દેખાતા જ નહીં.
હા અમાર પણ વખત તમે બધા નાહી જાય તો ફરવા એવું લાગી તું.
એ જ વાત કરવાનો હતો તમને. એટલે આ વિનુજી તો જોવા મળતા જ નહીં.
પણ
મળતા જ નહીં એટલે તમને એકલ હુડા કીધા.
હા, અમે એ જ વાતો કરતા કરતા આવીએ.
આ બધા અમાર ટીનુજી ને બેન મેલીને જતા રહે શું આગે?
ના બાપા,
એમ નહીં, આગે વાત નહીં મેલીને નાહી જાય શું આ તો
આ તાપ તો જો પેલા લાઈટ નથી
એ એવું નહીં કપૂરજી, અત્યારે એમની પરિસ્થિતિ થોડીક વીક હે ને, એટલે એ ચોક કોમે બોમે જતા રહે, સમજ્યા તમે?
હા હા વિનુજી એવું?
ઓવ એવું હે, એમની પરિસ્થિતિ સારી નહીં.
હા પેલા એ દુબળી પરિસ્થિતિ હતી ને.
ઓવ એવું હ, એટલે
બરોબર બરોબર.
અમે એ જ વાતો કરતા આવીએ.
ના ખેતી પાસ કરતા હતા પણ સારું ફરતી આવી જી હોય
ના, પણ આ ફેર હે ને ચોય કોમ બોમ હોય ને તો એમના હાથી ચોક રખાવો.
એવું કરીએ. હા ને ના સાચી વાત.
હા બરાબર. ને ફરી એક કામ કરો, મારે તો મેં કહી દો 5000 આલે પગાર.
હા, એવું કરો.
હા તે આફર મળવા તો દો એમને, એ મળે એટલે આફર એમને એ જ મેલાઈ દઈએ તમારી હતી.
હા, બીજું શું કહું તા બોલો,
હેડો સહાય કરવી પડે ટીનોજી, બરોબર?
આપણે તો ભાઈઓની સહાય કરવા તૈયાર જ છે. હા હા તો
ના ના વાત તમારી સાચી હે.
બરાબર.
આફર એમને હે ને તમારે આ મેલાઈ દઈએ કોમે, બરોબર?
હા,
ના ના, એ વાત સાચી છે તમારી.
કશો વાંધો નહીં.
હા
હા,
દુબળી પરિસ્થિતિ હોય, ભાઈ ભાઈ નું કોમ લાગવું પડે આપણે, બરોબર?
હા,
એ તો યાર.
ભાઈ ભાઈ નું કામ કાઢવું પડે.
હા, કાઢવું પડે.
આપણે ખોટું નહીં વિચારવાનું.
અને એમનું તો હવડેથી એવી પરિસ્થિતિ આવી ગઈ છે ને, આપણે એટલે નહીં મૂકવા પડે નહીં આવે.
બહુ દુબળી પરિસ્થિતિ છે.
અરે આ ચીયો મૂર્ખો આવ્યો હ.
લે આ કોણ હ?
એટલે બંધ કર ના બુડા, કોણ હે એક?
કોણ હ પૂરા?
અરે એ મૂર્ખા કોણ હ?
આ કોણ હલે ગાડી લઈને આવ્યું?
હવે અહીંયા ઊભી રાખ. હા ટીનુજી,
અલે આ કોણ ઓન માર માર.
અરે બંધ કરો યાર, કોણ હા ખબર નહીં. અલે
અલે ઓ તારી,
કાકા ભમાવ.
ના ના ના,
અલે આ નહીં ભમા, આ ભમી જશે હવડક. આ લાલભા કંટ્રોલ રાખ્યો, લાલભા આવડે
જાઓ ને ટીનુજી, ટીનુજી જાઓ ને તમે.
બહાર આવો, બહાર આવો. કોણ હો? તમારું કામ હોય તો આવો. હે અહીં થોડા
હોતા.
હું જાઉં કાકા, હું જાઉં.
કઈ બંધ. ના ના, તું ઉપર આવશે અહીં તો એમને નહીં ખબર પડતી.
અલે ના, આજે જે કોમ હશે અહીં આવશે, હું નહીં બેઠો અહીં એ ટોટ ટોટ કરી રહ્યા હતા તો પછી.
એ રે રે વન મારા. હા
અલે
અલે એ
અલે
અરે
વિનોજી તો અલે આ
અરે વિનુજી હે.
તમારો ભલો થાય તમારો. આ ગાડી,
અરે કેટલા વાન મારે ભલા માણસ.
ગાડી તમે લાયક હો?
અલ્યા
ના ના, ગાડી ચલાવવા જાય છે, ગાડી ચલાવવા જાય તો.
ખબર નહીં તો ગાડી ચલાવે છે ભલા માણસ.
અલ્યા એવું ના હોય નગીનજી, ગાડી તો નવી હ.
લે આ હો લે, નવી ગાડી હે.
જો જો એક વાર.
ઓ લે,
અલે ગાડી તો પેટી પેક છે.
ઓલે ગાડી તો જબરી હે હો.
પેટી પેક હે ગાડી.
ઓય એ એ ટીનોજી, એ અડતા નહીં.
ગાડી મસ્ત હો.
એ અલે એ લે એ શેટા રહીને જો
ગાડી તો જબરી હે લે.
અલે વિનુજી જોવા દો ગાડી.
ભલા મોણા. એ અડવા નહીં હો, અડવા નહીં ગાડી.
તા.
લે અડવા નહીં ગાડી, આમ શેટા રે.
એ અલે આમને યાર
મસ્ત ગાડી હો.
લે ગાડી મસ્ત, અડવા અડવા નહીં.
લે જોવા દો.
એ લાલભાઈ હમણાં.
અલે હળવા દો.
અલ્યા ઉભા, એ
લે કાકા મને, કાકા મને, કાકા મને બેહું.
અલે એ અલે એ
અલ્યા પણ ઉભા રહો, નવી તમે પૂછો તો.
કાકા મને બેહું. લે લાલપા જોવો ખરા.
એ વિનોજી,
લે મસ્ત ગાડી હો.
એ વાગી જબ્બર હે યાર.
જો તો વાગને અલે વિનોજી તમે.
એ વિનોજી,
અડતા નહીં કોઈ ગાડી એ.
હલો
જો તો કપૂરજી, આપણે જેવું વિચારતા હતા અમને જેવું વિચાર હા.
લે આગળ હાલો.
અરે ભલો માણસ, તમારું તો અમે સારું વિચારતા હતા બેઠા બેઠા કઈ કોમ લાવીએ, અને તમે તો એકદમ ભપકો પાડી દીધો, આખી એન્ટ્રી જ અલગ પાડી તમે તો.
બેઠા બેઠા એન્ટ્રી અલગ પાડી.
જોયું ને? આ તો
જોયું જ તે ના, ગાડી લાઈન ઊભી કરી દીધી તમે તો. લ્યો,
હે કપૂરજી, આ પૈસા ચોથી લાયા છે?
લાવી દીધી ગાડી નવી.
આ લાયો પોતાની ગાડી.
હવે તમારો ભલો થાય તમારો.
તાર ભલો માણસ.
ચમનું કર્યું ને આ બધું
સારું હેડો ને.
હે
પૈસાનું?
પેલું મરચી વાળું નતું, કકરાટ થતો તો આપણે ખબર હે?
હોવો હોવો,
ઓવા હા
આ તમારો આપણો કકરાટ થયો તો કાઢી નાખ્યું ભલો માણસ.
હા લે લે,
હાલ દીધું.
જાય જફા શું.
લે
હા ના, એટલે મસ્તી જ બરોબર.
આ ગાડી લઈ લીધી. કંટારે તો મરતન બરતો આ નગીનજી મગીનજી લોહી પી જતા મરતો
એટલે બાબા મને કેવું હેરાન કરતા, એ મરચો ખવડાવે
તમારો ભલો થાય તમારો,
લોકો લોહી પી જાય.
એ મરચો ખવડાવે એ.
એ
બરોબર.
સરસ કામ કર્યું પણ
મરચા વાળો કાઢી નાખ્યું.
કાઢી કાઢ્યું,
હા કાઢી નાખ્યું, આલી દીધું.
બરોબર.
આલીને પૈસા આને બોના સીધો શોરૂમે જ ઉપડી ગયો.
હા હા બરોબર.
પણ અમને કેવું તો ખરું,
પણ મારી વાત,
કહેવાય નહીં.
અમે ના આવત.
અલ્યા કહેવાનો તો પણ મને કેવી હતી ગણતરી ખબર કપૂરજી?
હા
આજ મારા ભાઈઓને બધા સરપ્રાઈઝ આલવું, સરપ્રાઈઝ આલવા હતા.
સરપ્રાઈઝ આલી હે ને. અમે વિનુજી ખોટું નહીં કહેતા, તમારી જ વાત કરતા હતા અમે.
એવું કેવી?
હવે કા દુબળી પરિસ્થિતિ, આપણે કઈ કોમ બમ લે તો, પણ તમે તો પાવરફુલ ની એન્ટ્રી આખી પાડી દીધી.
અરે કેવું ના પડે યાર, શું વાત કરો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તમે આ કોમ સારું કર્યું હો, જમીન આલ દીધી ને તમે, પણ હાટે બીજી 2 વીઘા રાખી લેજો, પૈસા બધા ઉડાડ નહીં દેવાના, બરોબર?
હો હતા. ના ના, હજુ આ તો ખાલી છે ને બોનાખતના પૈસા આવ્યા હતા ને, અમે ગાડી લીધી.
હા બસ, હા હા, એ પછી દસ્તા, હા હા બસ, બીજી જમીન રાખી લેજો, બરોબર?
બીજા પૈસા આવે ને એની જમીન રાખવાની યાર. બોલો મોણા, હું ગોળો નહીં યાર, તમે શું વાત કરો? તા યાર એમ એમ થોડું ગાડી લઈને ફરાય.
ના ના બરોબર છે. અને આ ગાડી લાવે સારું થયું, આપણે ભાઈઓ નહીં ચોક જવું હોય તીરથે કોમ
હા,
એટલે આમાં
આવે.
અરે યાર તમે અવાજ કરો,
હા બસ એવું,
એ છે ને હા
તા શું વાત કરો?
હા એવું રહેવાનું ટીનોજી.
છે મોદી આપણું કોમમાં આવે હે ભાઈ.
હેડો
અરે તમે અડધી
હા
ને અત્યારે જ જઈએ.
રાતે ફોન કરો.
હવે વિનોદજી ગાડી લાવે તો વાંધો નહીં, પણ મુહૂર્ત મુહૂર્ત કરી દીધું તમે?
હા, અલ્યા ગોળા થઈ જાય ભલા મોણા.
ચમ?
અલ્યા આ તો ખાલી તમને સરપ્રાઈઝ આલવા હાથે ગાડી લઈને આવ્યા. મુહૂર્ત ભાઈઓ ભાઈઓ વગર મુહૂર્ત થાય?
બરોબર. હા હા,
ભાઈઓ વગર
પહેલા તમે
તમારી વાત
ખરું ખરું ખરું
યાર તમે
ખરા હો, ખરું ખરું.
વિનુજી, ખરું હો યાર, ખરું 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 ખરું.
હવે બધા આપણે બધા ભેગા મળીને ગાડી લઈને જવાનું આપણે બાબારીએ.
હા હા હા,
રમા પીરે
રામા પીરે.
હા, અને એ આપણે મુહૂર્ત કરવાનું ગાડીનું.
જોયું ને ટીનોજી,
એવું હે એમ?
ખરું ખરું.
ભાઈઓ વગર તો મુહૂર્ત નહીં કર્યું.
હેડો, વાર નહીં વાયદો નહીં, આપણે હેડો જ તે,
હે હા, લે હેડો હેડો, બધું
તારા તે બધું જો
બરાબર?
લાઈ
બધું ગાડીમાં જ પડ્યું હોય આપણે, કમ્પ્લીટ છે
લઈને જ આયા હે ને મુહૂર્તનું?
બસ હેડો તો
બધું.
હા હા,
ફરી ધરમના કોમમાં ઢીલ નહીં.
ઢીલ નહીં.
ઢીલ નહીં, લે હેડો હેડો,
હેડો, સારું છે, હેડો.
અને અત્યારે તો ઘડી સારું જ છે, બરોબર?
બરોબર.
હવ હવ
હા હા, હેડો હેડો, કશો વાંધો નહીં, હેડો મુહૂર્ત કરી
એટલે જઈએ જ તે.
હા એ બોને ગાડી બેહવા તો મળશે.
આવીએ આપણે.
નવી
ખરું હો.
તમારી જ
નવી ગાડી.
જબરાવ તો વન જબરાવ
છે એવું સમજ,
હા બસ.
આગળ યાર.
તમારી જ છે એવું સમજવાનું.
હા હા આપણે જ ગાડી હે.
અલે એ ઓબ્જેક્શન.
એ નીકળ ને બુડા, મારે બેહવાનું હોય.
કાકા અહીં બેહવાનો.
ના, મારે બેહવાનું હોય, હું મોટો હું, ખબર પડે હે તને?
તો નાનો હું હતા.
અરે મારે બેહવું પડે યાર. કપૂરજી સમજાવો યાર.
કાપુ કાકા હું અહીં બેહવાનો.
અલ્યા છોકરો, તમે એક કામ કરો, હું પાછળ બેસી જાઉં તા.
હે કપૂર કાકા બેહવા દે.
એટલે આગેવાન ના બાર.
કાકા તમે બે.
કપૂરજી તમે જ બેહો ને, હેડો.
ના બેહો ને તમે.
ના ના, તમે બેહો, અમે પાછળ બેસી જઈએ. હા,
રાજી હતા ને તમે?
રાજી રાજી. પંખો ચાલુ કરજો ખાલી.
હા હા, બસ બસ,
હા
અરે બધું ગાડી તમે જોવો ખરા.
સરસ સરસ સરસ. વિનોદજી કામ સારું કર્યું હો તમે આ.
જબ્બર હો, ગાડી લાય એ સારું ગમ્યું મને તો.
હા વિનોદજી,
હા,
આ થોડોક રોડ એવો આપણો, પણ હવે થઈ જશે બરોબર.
એટલે આ રોડ થઈ જશે, રોડ જ થઈ જ જવાનો ને હવે.
હા થઈ જશે થઈ જશે.
તારે હા
રોડ તો થઈ જવાનો કપૂરજી.
હા હે ને ટીનોજી?
ઓવે
કપૂરજી કે પેલો છોકરો અળવિત્રો હે ને, કશું કરે નહીં ગાડી
હા
એટલે
ઓ ભાઈ
પાછળ.
છોકરા એ
ભૂરા ચોપના ભાઈ, હજુ તો મુહૂર્ત કરવાનું હો, તમે લે ગાડી કશું
એટલે કાકા લાઈટો થાય જો. એટલે કાકા લાઈટો થાય.
અલે એ પેલા
બગાડતા નહીં લે.
કાકા લાઈટો થાય જો.
તો નહીં યાર. તા
લાઈટો તાર કરવી હોય કરી દે ને લે તું તાર.
લાઈટો થાય જ ને, પણ તું હડે નહીં. અરે
જબરું થયું નહીં?
ટીનોજી,
ટીનોજી, હા ઓ ટીનોજી,
લે
આમાંથી
આ ગાડી જેવી તેવી નહીં પાછો અહીંયા.
અલે આ તો ખુલ્લી લે.
જો
અલ્યા આના પેલા જા રાખજો ને તમારા છોકરાને.
કાકા કાકા હું જાઉં. કાકા હું માથું કાઢું.
અલે જબરું હારું ખુલ્લે હે.
અલે નહીં મારતો કાળું ભલો મોણા.
હોવે ખરું
લે
આ કાકા ચાલો તમે, આ ચાલો.
હો.
હું માથું કાઢું ખાઓ કાકા.
અરે અરે
અલે અલે
જો કેવું હે
વિનુજી સરસ ગાડી
ચાલો કાકા.
હે ને?
લાયા હો. હા ઉપર ખુલ્લા એવું હો.
અલે આ જબરું ખુલ્લે.
હા, ઉપર ખુલે એવું બાહુ.
અલે ભલો માણસ. લે છોકરા.
અલ્યા ભણા, અલ્યા એ,
અલે એ આ તો ઊભો થઈ ગયો લે.
અલે અલે કાકા મસ્ત પવન આવે.
અલ્યા નેચે ચોય ને ચોય ને.
મારશો નહીં કપૂરજી.
અલ્યા હું ખાલી હતો.
અલ્યા પણ ટીનોજી ગાડી નવી છે, તમે સમજતા નહીં.
આ તો નેકળી ગયા એટલી વારમાં તો.
કાકા જબ્બર પવન આવે.
તમને પહેલે
છે
આવો તો આપણે ઘેરે નહીં આવતો.
ત્યાં પછી
બંધ જ કરી દે
ખરેખર જબ્બર હો.
બંધ કર
આમને તો
કેવું પડે હો.
દો ને,
બતાવાય નહીં.
એટલે જબ્બર ગાડી હતી તમારે તો હો.
ના બતાવાય.
અને ઠંડુ ઠંડુ જબરું લાગે તો એસી જેવું.
વિનુ કાકા જબ્બર લાયા હો.
હવે
વિનુ કાકા કમ્પ્લીટ ગાડી લાયા તમે.
એ
ટીનોજી પેન બેઠા હતા તમારા ઘરમાં બફાઈ નતા ગયા?
બહુ સારું હોય
ઓવે હો,
તાય ઠંડુ લાગે
ને,
આ તો જબરું પવન આવે
બે. હા,
જબર પવન આવે,
નહીં
બેહો તો ખરા શાંતિથી ભલો માણસ હે ને.
મસ્ત લાગે એ ઠંડક. હા, ગાડી પણ લાયા
હા હા
જબ્બર હો, જબ્બર.
હો, જબરજસ્ત ગાડી લાયા.
ટીનાજી, હવે મંદિર આવી ગયું આપડે બાબારીનું.
હા,
હો
હા હા.
આઈ જાય ને.
હા, આઈ ગયું આઈ ગયું.
હા, પણ તમે પેલા છોકરાને હાથવજો યાર.
હવે
ના ના, એ તો કમ્પ્લીટ મેં પકડી રાખ્યો હો ભલો મોણા.
ઓ યાર, ઓ યાર, ગાડી હતું નવી જ થયું, મારા મુહૂર્ત નહીં કર્યું યાર.
ટીનોજી હર વિતર ના કરે કઈ
આ કાકા ચાલવાનું હોય જો.
ઓવે જબરું હા બધું હો ને.
ગાડી નહીં. હજુ તો આનું
અરે તું તોડે છોકરા. અરે જો બે હાથે ચાલવાનું.
ઓવે લે,
પાર્સિંગ બાર્સિંગ બધું થાય તો હજી સાચવવું પડે
ચાલવાનું તો તારે નહીં ચાલવાનું.
અરે અરે સમજાવો
વિનોજી,
એટલે પાસિંગ તો થઈ ગયું.
ને.
હે ને?
કપૂરજી, આ છોકરાને સમજાવો ને.
અરે આ તું બે ને બુડા.
હું કાકા આ જોતો હતો.
તો એ
હા હા, વિચિત્ર.
આ ચાલવાનું
આવે આ
પેલા હવે હા
એમ કહું.
નોતીનું
હા,
હા એ
કરશે
વિચિત્ર.
આ પગ
ઝાલવાનું એમ કે છોકરો.
પણ લટકા.
બે નહીં તા તમારે તોડ નાખા.
હા છોકરો.
ચાલવા દો છોકરા બચારા.
હજુ નવી જ
અલ્યા
અરે
ગાડી છે,
વિનુજી,
પણ આ દરવાજા વાકેલા પડી જવાનો હે મહીથી.
મુહૂર્ત કરવાનું હો.
આ છોકરો કે આ બે ઝાલવાનું હેસકા ખાવાનું.
હે
અલ્યા મુહૂર્ત કરવાનું હતું તો તમે શું યાર?
એ આઈ જજો, રામવીર મંદિર આવી જજો. જય બાબારી.
અરે મારા બાર બીજના ધણી.
જય આઈ જાય. હલો, રામપીના મંદિરે.
મને બહાર નીકળવાનું મન નહીં થતું, સાચું કહું.
નહીં જબરો પવન આવતો હતો.
મંદિરે આવી ગયા.
હા,
ઓહો માર બેટો, આ પેલું તો ઉપર ખુલે એવું હપા.
ઓય, એ તો જબરું હારું હોય ને.
ટીનોજી બહાર કેવું લાગે?
આ છોકરા પકડ પકડ.
બહાર તો જબ્બર ગરમી લાગે. શું
સરસ સરસ.
લાલબા, કેવું લાગે?
અલે બહાર કેવું લાગે બોલો?
દીવાબત્તી કર દો અહીં આગળ.
હા, પણ મસ્ત હતું હો.
અને પછી આપણે ફૂલના હાર બાર બધું વિનોદજી બધું લાયા છે
ઠંડક. અત્યારે હા ગરમી બહુ લાગે.
હે રોમા ધણી.
ને પ્રસાદ ને એવું બધું.
એ
આવી આવી.
બધા હું લાઈન છે એટલે ઉતારવાની તકલીફ જ ના પડે. પેલી
હેડો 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 હેડો.
વિનુજી હેડો ના.
આઈ જાઓ.
અલગ ધણી રામા પીર
પીર
જય.
હે મારા બાર પગે લાગી લો પેલા કરજો. રામદેવ
આવી જાઓ.
જય
કપૂરજી, રામદેવ પીરનું એટલું સત છે ને, ખાલી તમે એના ધજાના દર્શન કરો ને તોય તમારો બેડો પાર થઈ જાય.
હા. હા હા, તોય બેડો પાર થઈ જાય, વાત સાચી છે.
હા
અરે ટીનોજી, હજુ હું શું કહું કપૂરજી, હજુ તો આપણે એક જ ગાડી લાયા,
હા
હા
હજુ તો બધા ભાઈઓ એક એક ગાડી લાવશે.
હા, દાદાની મહેર
હા, લાવીશું
શું વાત કરો?
રહેશે આપણા ઉપર.
લાવીશું. આ નહીં આપણે બાર બીજ નો ધણી બેહ્યો.
હા,
બાર બીજના ધણીની મહેર રહેશે તો બધા લાવીશું ગાડીઓ આપણે.
બધું આપણે મહેનત કરવાની, રહેમત એને કરવાની.
એમો ના કરવાની.
હા, વાત
શું કેવું?
હા હા, બરોબર,
હા,
સાચી હો વિનુજી.
100%.
આ પેલી જમીન તમે હાવથી વેચી મારી.
હે ને? અલ્યા એ જમીન કજિયાવાળી જમીન હતી એટલે કાઢ
એ નરે કચ્યા હતા એમાં.
બેહો ને.
નાખી ભલો માણસ.
બેહો બેહો.
બેહો બેહો.
આવો નગીનજી.
અરે નગીનજી, એ હે ને વીઘો વેચી ને મેં, પણ ભલો માણસ એમાં શું કરવાનું ખબર હતું?
હા
આ દસ્તાવેજ થાય ને એટલે મારે ગણતરી એવી એક બીજી 2-3 વીઘા રાખી દઉં એમાં.
હા, ના જમીન રાખજો હો.
ના ના, રાખજો જ તે.
આ તો ગાડી ચમ લાવ્યો ખબર? આપણા ભાઈઓ જોડે કોઈ ગાડી નથી,
ના, આ મસ્ત કામ, સરસ કામ કર્યું તમે.
હા,
એટલે આપણે કંઈક અડધી રાતે જરૂર પડે, કોમ હોય તો આપણે કોમમાં આવે ગાડી યાર.
જરૂર પડે, વાત સાચી.
વિનુજી, ભાઈઓ ભાઈઓ, હા હા, જોઈએ
આપણા ભાઈઓ આટલા બધા ભાઈઓ બરોબર, આટલા ભાઈઓ વચ્ચે એક ગાડી જોઈએ,
જોઈએ જોઈએ.
જોઈએ.
જોઈએ જોઈએ જોઈએ.
સુખ દુઃખમાં બધા કોમમાં આવે.
કોમમાં આવે એ તો વાત સાચી તમારી.
હા, એ વાત સાચી.
મારી વાત સાંભળો વિનુજી, આપણા ભાઈઓ, આપણે આ છોકરો જાણો હો, એટલે અહીંથી ચોલ્લાથી ગાડીનું મુહૂર્ત એના હાથે જ કરવું હોય,
હા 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 હા, એ આપણે
હા, એના હાથે જ કરાય.
બરોબર?
એનાથી જ કરાવવાનું.
એના હાથે જ કરાવો,
હા,
હા, આપણા કુટુંબમાં એ એકલો જ નાનો હ,
બરાબર, વાત સાચી.
નાનો હો, બરોબર.
હા,
બરોબર.
એટલે તારા હાથે જ ભાઈ કરવાનું મુહૂર્ત, એટલે તું અહીં ચોલ્લા કરી દે
હા
ચોલ્લા કરજે.
અને પછી ગાડીનું મુહૂર્ત તારા હાથે જ કર.
હા હા,
હા
કંકુ પલાળતા એ
કપૂરજી ગાડી કેવી હે પણ?
હા, ગાડી સારી હો,
ગાડી જોરદાર હતી,
હે ને લાલભાઈ, ગાડી સારી હે ને?
સરસ સરસ સરસ.
જોરદાર.
હજુ તો આ નાની ગાડી, હજુ તો આપણે મોટી ગાડી લાવો, આપણે બધા ભાઈઓ મળી દઈએ ને એવી મોટી ગાડી લાવીએ.
લાવીશું લાવીશું, એવડી લાવીએ લાવીએ લાવીએ.
હા, આ તો હજુ નાની ગાડી આપણે.
એ ફૂલો ના વિનોદજી.
તો આ તો આપણે તો બધા હંગાત જવાનું
હા હા, બરોબર.
હા, વાત સાચી.
અત્યારે.
અને ભાઈ, આ દવાખાનું ગમે તે કોમમાં અડધી રાતે ગાડી સાધન હોય કોમ આવે,
હા, કોમમાં આવે.
હા, એ જ કહેતો
હવે શું
બરોબર?
હતો હું.
આપણી જોડે એક રિક્ષા તો હતી, પણ આવી ગાડી નથી આપણી જોડે.
હતી હતી, હા, ગાડી નથી.
હા, એટલે હવે ચિંતા નહીં ને, તો કાઘું જવું હોય અડધી
એટલે આ ગાડી સારું થઈ જાય.
અમે વાત કરતા હતા તમારી કે બે દાડા જો નહીં ફોન ઉઠાવતા કે
રાતે.
ના, એ અમને મળે.
નહીં દેખાતા, પણ તમે જબરો પ્લાન બનાવ્યો હો.
અલ્યા ભલો માણસ, તમને ખબર મેં પ્લાન બનાવ્યો કાચ ભાઈઓ ને સરપ્રાઈઝ બતો જમીન વેચી એ તમને નહીં ખબર હોય,
નહીં ખબર?
નહીં ખબર, નહીં ખબર.
હા,
કારણ કે મેં ગણતરી કરી તે દિવસ આપણે એમ તકલીફ પાડી ને તે તારનું મને એમ થઈ ગયું સારું આ ખેતર જ મારું એવું કે મારા ભાઈઓ ભાઈઓ એમ કકરાટ કરાવે, એટલે જ મેં પેલો હે ને આને તો કાઢી જ નાખ્યું.
હોવ હોવ, ના બરોબર, કકરટ થાય હે.
એ
લે અહીં અહીં થઈ ગયું ને ભાઈ.
છોકરા થઈ ગયું ને?
હવ હવ.
લે હેડો, આપણે પૂજા કરી હેડો.
એ હા હા
મુહૂર્ત હાચવવું પડે, બીજું કઈ નહીં આપણે.
વિનોદજી, અને આ નવરાત્રી લીધી એ સારું થયું હો.
હા,
સરસ દાડા ચાલે માતાજીના દિવસો હારા.
હા, અરે દિવસો હારા હતા.
માતાજીના દિવસો બધા તહેવારો.
અલે એટલે બે દાડા તમારો ફોન ન પડતો ઉપાડ, તમને ખબર કે આના કાગળે બાગરે બધા કરવાનો હતો ને તે હું એમાં પડ્યો હતો, એટલે
હા, ના ના, બરોબર છે, હું એ જ કહેતો હતો.
ના ના, સરસ.
પછી હું સારું ફોન ઉપાડે ને તો હવે મને પૂછશે તો આ જયા શું, એટલે હું નતો ઉપાડતો.
હા, તે વાત સાચી તમારી.
લો કાકા.
હા, લાવો ચાલુ હેડો ભાઈ, કર દો.
ચોલ્લા કર દો પેલા.
પેલી અગરબત્તી જોજો ટીનોજી.
હા,
હવે ખાતે દે બેટા.
કપૂરજી, 8,500 તો ખાલી આ નંબર લેવાના આલે.
હા,
મેં શું વાત કરો ભલો માણસ, તારા નંબર જો, આ 24 નંબર આપણો.
શું વાત કરો એવું? નંબર અલે હા હા,
નક્કી નંબર હ,
ઘેર મારી પેલી બાઇક ને એક્ટિવા હે ને, એને આ જ નંબર હે,
96 હે, બરોબર. તમારે પેલું એક એક્ટિવા હતું એનો આ જ નંબર હે ને?
આ જ નંબર હ.
આ જ નંબર છે. આ મારો હે લકી નંબર હે.
બરોબર, એક જ નંબર ઉપર બધું સાધન ચાલે હે ને?
બધા સાધન આપણે એક જ નંબર. એટલે ટીનોજી પેન
બરોબર.
ના ના સર, એટલે આ
લગાવો ને વાઇફરે ઉપર, અહીંયા બધો હો, અહીં નહીં રે, નીકળી જશે.
અહીંયા બધો કઈ રાખો.
નીકળી જશે.
હા,
પેલા વાઇપરે બોતો લાવો લાવો
અહીંયા વાઇફરે બધો. લાલભાઈ બધો એક બાજુ છે, એક બાજુ નગીનજી બધો,
નગીનજી ચલાવો ઉપર પેલી પા.
લો,
અહીંયા વાઇફરે બધો. આ દંડીકો હે ને, એ એને એ રે અહીં બધો, આ રે જો, હા અહીંયા બધો.
બ ખાલી વાટી માસો ચાલશે.
લ્યો સરસ, ચાલો.
સરસ, લો
એ બાબાજી,
હવે ચોલ્લા કરી દે બેટા બધાનું અપડાઉન.
ચોલ્લા કર દે બધાને.
અહીં ઊભા થઈ જાવ, ચોલ્લા કરી દે.
જય અલખધણી. આવીને આવી મેર કરતો રહેજે. હવે તો હું શું કહું કે બાબારીને એમ કહું કે હવે આ તો મેં તો જમીન વેચીને લાવ્યો, પણ ફરી મારા ભાઈઓને હું બાબારીને એમ કહું કે મારા ભાઈઓ જમીન વેચીને નહીં, એમની મહેનતથી પૈસા કમાઈને અને લાવે ગાડી.
મેર કરતા રહેજો. હા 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 હા, કમાઈને લાવો લાવો. હા હા, બરોબર.
આ તો મેં જમીન છે વેચી, કજિયાવાળી જમીન હતી અને આપણા ભાઈઓ જોડે ગાડી નથી
ના ના, વાત તમારી
કાકા
એટલે મેં લીધી.
નથી નથી.
પ્યાડા લેતા પ્યાડા
હોવા હોવા, એ મેલતા આવજો દાદા.
એટલે લે લાયો છોકરા પેડા.
લો કાકા.
આ
હા લાયો.
હા હા, પેડા
પેડા હાલ દે બધાને.
જય બાબા,
ખવડાય ભાઈ બધા.
જય બાબારી, જય બાબારી.
હા વિનુજી,
રોકડે જ લઈ લીધી કપૂરજી ગાડી.
રોકડે લઈ લીધી એ સારું થયું.
અરે હપ્તા બપ્તા કોણ જફા રાખતા.
ના ના, એ સારું કર્યું.
હપ્તામાં શું થાય? એ સારું કર્યું.
એટલે આ 15 લાખ બોના કરતા આવી તું તે અમે છે ને 12 લાખની ગાડી લઈ લીધી.
હમ હમ
હજુ 3 લાખ પડ્યા અને આજે દસ્તાવેજ કરવાનો તો બાકી રહ્યો, ત્યારે બધું પૂરું પેમેન્ટ આવશે.
ના પણ બરોબર. હા, તમે રોકડે લીધી ને એ બરોબર.
હા બરોબર,
ખોટું જો પેલા પૈસા ઓમ વાપરીએ ને ઓમ વાપરીએ અને આનું વ્યાજ ને બધું ચાલુ રહે, અને આ રોકડા ભરી દીધા એ સારું.
ચાલુ રે. અને અત્યારે પછી ખોટું આપણે વ્યાજ બ્યાજ ભરવું, શું કહેવું?
ના ના, બરોબર છે. હા, પણ મારું તો એ કહેવું હોય કે તમારે બીજા પૈસા જ્યારે આવે ને તારે એના સારો ઉપયોગ કરજો.
હા હા હા, શું વાત કરો ભલો મને.
ભલે તમે એ મરચી વાળું વીઘો વેકી માર્યું, પણ હાટે બીજી 2 વીઘા રાખો,
અરે ભલા જમીન જોઈને રાખી આપણે ભાઈ.
જોઈને રાખીએ ને.
ઓહો, એને એ ખેડૂતને તૈયાર કરીને કમ્પ્લીટ કર્યું. આપણે બધા ભાઈઓને હંગાત જવાનું, એ જમીન જોવા જવાનું આપણે.
બરોબર. હા હા, બરોબર.
એટલે કાલે એક પરમ દિવસ છે ને, તમને બધા ભાઈઓને ટાઈમ મળે ને એટલે આપણે ગાડી લઈને જઈશું જમીન જોવા.
હા
2.5 વીઘા જમીન હ કપૂરજી, બરોબર?
હા હા, બરોબર. હા
હા તો વાત હાચી.
તે જમીન મને સસ્તા મળે એવી
ના ના, તો રાખી જ લો.
હા, તો પછી બરોબર.
હે.
હા, આ નડે નહીં. એક વીઘો ભલે ગયું પણ હાટે 2-2.5 વીઘા તમારે આવી જાય પોતાની જમીન.
હા હા, જો 2.5 વીઘા જમીન અને ગાડી 12 લાખની મળી.
હા, ગાડી. હા, પણ ગાડી આપણે કોમ તો આવવાની જ છે, પણ પેલી
હે, હા
આવવાને અડધી રાતે કોમમાં આવે.
પાસે જમીન મળી જાય કમ્પ્લીટ.
તા
અને જો તમને કહું, એકબીજાની ઈર્ખા કરવાની નહીં,
હા
હા ભાઈ,
હા, બરોબર.
સુખ શાંતિથી રહેવાનું, હળી મળીને રહેવાનું.
આ ગાડી જો તમારી હોય એવું સમજવાનું.
હા, આપણી જ છે આ ગાડી એવું સમજવાનું.
હા.
હા,
વિનુજી કહે તો ખરા, બરોબર?
ના ના, વાત સાચી.
તમને અડધી રાતે જરૂર પડે ફોન કરજો, બરોબર? આ ટીનોજીની ગાડી આવડે, તમારે ગમે ત્યાં જરૂર પડે.
હા, બરોબર. હા, તો ભાઈ આ તો બાબાની દયા, બધા ઉપર બાબાની દયા થશે તો આપણે પોતાએ બધાની ગાડીઓ થઈ જશે.
લાલભાઈ નહીં આવડે ગાડી.
પણ
હા,
હા, ના ના ના,
એકબીજાની ઈર્ખા નહીં કરવાની.
ના ના, બરોબર.
ઈર્ષા નહીં.
જો આવા તમે ઈર્ખા નહીં કરો ને, એકબીજા હળી મળીને ભેગા રહેશો ને, એ જ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા રહેશે.
બરોબર.
બરોબર.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.